આ છે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાના સીસીટીવી આ અગ્નિકાંડની આગમાં 28 લોકો હોમાઈ ગયા છે તેમના પરિવારજનોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા ડીએનએ રિપોર્ટ આવતાની સાથે મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવી રહ્યો છે આ ઘટનાના ચાર દિવસ બાદ રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરશુતમ રૂપાલા નહીં દેખાતા લોકોએ સોશિયલ મીડિયામાં ચર્ચાઓ શરૂ કરી હતી ત્યારે રૂપાલા આજે અચાનક પ્રગટ થતા મૃતકોના પરિવારજનોએ તેમને ઘેરી લીધા હતા અને સવાલો કર્યા હતા કે આટલા કલાક પછી શા માટે ડીએનએ રિપોર્ટ નથી આવ્યા ચોવીસ કલાક થયા પણ હજી રિપોર્ટ આવ્યો નથી રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારો સમક્ષ કહ્યું હતું કે હું ઘટનાના બીજે જ દિવસથી અહીંયા છું કેટલા આવ્યા છે આટલા પાછા છે સમય લાગે એવો અને એમની સ્થિતિ અમે એના સંબંધિત અધિકારીઓ સાથે

બોડી સ્થળ ઉપરથી આપણે મળેલા છે થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ ત્યાંથી આપણને મળેલી છે સત્ય વિશે સત્ય વિશે આપણે ત્યાં પહોંચાડી દીધા છે એમના વાલીઓના પણ એને બાકી છે નબરું હતું છતાં પણ ચાર વર્ષ આ ધમધમતું હતું આ કેટલું સાહેબ આજે કેટલા ના પરિવારો ના માણસ થઈ ગયા

જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા હતા હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગે નો અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાને કારણે હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો તેમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલાં દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂપિયું હું જ મળ્યો અને આપના લોકોએ મારી બાઈટ પણ લીધી એમમાં સાહેબ વાત તકશીલાની વાત એની વાત હોય એસઆઇટીની રચના થઈ બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડે ની મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહી છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાડિયાનો

કમનસીબી પણ શકે એના વિશ્વગુરુ બનવાની વાત કરી રાજકોટ રાજકોટમાં છે છતાંય ડીએ ની રિપોર્ટ માટે ગાંધીનગર ચોપન કલાક થઈ હજી કેટલાય સ્વજનો ને કોઈ યોગ્ય જવાબ નથી આપતા મંડપ આજે સર આ સ્વજનો ની શું વાત હતી ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ આ સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને લોકોમાં ખૂબ આક્રોશ છે ભાઈ તમારી વાત સાથે તમારી ફરિયાદ સાથે હું સંભાળ છું અને આવી આકસ્મિક જરૂર કોઈ અપેક્ષિત હોതായി નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થા અંદર નાની મોટી હોય તો તૈયારી છે તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની જરૂર પહોંચાડીશું એ ઉપરાંત અમે એની લાગણી ને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસ ટાઈમ થી ચાલ ક્યુ ને क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है कितने बच्चों की जान गई है हमारे बच्चे थे मैडम इसके लिए ही तो सीट की रचना हुई वही ये सारे सवाल के जवाब पर वो क्या करेंगे आप वो बच्चों की जान का क्या वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा लिया जाएगा सर तमिल सर तमिल हमरा जीव रूपाला साहब